દેશના ચીફ જસ્ટિસ પર ચાલુ કોર્ટે મનુવાદી વિચારધારાવાળા વકીલે જૂતું ફેંકવાના કરેલા નિંદનીય કૃત્યને કોંગ્રેસ સહિત બંધારણને માનનારા સૌ લોકોએ વખોડ્યું છે. પાટણમાં કોંગ્રેસ સંવિધાનના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર કરી લોકશાહીમાં બનેલી આ ગંભીર ઘટનાને કડક શબ્દોમાં વખોડી કાઢવામાં આવી હતી. ભારતની સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ પર જૂતું ફેંકવાની ઘટનાનો પાટણમાં કોંગ્રેસ દ્વારા કરાયો સખત વિરોધ. આ કાર્યક્રમમાં કોંગ્રેસ જિલ્લા પ્રમુખ ઘેમર દેસાઈ અને અનુસૂચિત જાતિના હસમુખ સક્સેના, શહેર કોંગ્રેસ પ્રમુખ દીપક પટેલ સહિત અનુસૂચિત જાતિના આગેવાનો અને કોંગ્રેસના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
કે સંવિધાન એ દેશનું સર્વોપરી ધર્મ કરતાં પણ ઉપરાંત સંવિધાન છે. ભારતના સંવિધાનિક પદ ઉપર બેઠેલા સુપ્રીમ કોર્ટના જસ્ટિસ બીઆઈ ગવર સાહેબ ગિવાર સાહેબને જે રાકેશ કિશોર નામના વકીલે જે જૂતું ફેંકીને બંધારણનું નહીં પણ સમગ્ર એકસો પિસ્તાલીસ કરોડ જનતાનું અપમાન કર્યું છે, તો આજે અગિયાર તારીખે સમગ્ર ભારતની અંદર રાકેશ કિશોર વકીલના વિરોધમાં આજ બંધારણીય વડા આંબેડકર સાહેબને ફુલહાર કરી અને અમને વિરોધમાં વિરોધ પ્રદર્શન કરી અને કલેક્ટરશ્રીને આવેદન આપવાના છીએ. ભારતીય જનતા પાર્ટી અને આરએસએસના ઇશારે જે કામ કરવામાં આવ્યું છે, તો તાત્કાલિક આવા વકીલ, મનુવાદી વકીલને સસ્પેન્ડ કરવામાં આવે તો જેલ ભેગા કરવામાં આવે.